ભચાઉના ચોપડવા બ્રિજ પાસે પોલીસે કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા સાથે ગુજરાત પોલીસની હેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ધરપકડ કરી હતી. આ ધરપકડ દારૂની હેરાફેરી અને પોલીસની હત્યાની કોશિશમાં કરવામાં આવી હતી, જે કેસમાં નીતા ચૌધરીને પોલીસની હત્યાની કોશિશના કેસમાં જામીન મળ્યા હતા. ત્યારે દારૂની હેરાફેરીની કેસમાં પોલીસે તેની ફરી ધરપકડ કરી અને તેના રિમાન્ડ છે તે મેળવ્યા હતા. આ રિમાન્ડ દરમિયાન ભચાઉ પોલીસ નીતા ચૌધરીને લઈને રાજસ્થાન તપાસ કરવા ગઈ હતી. ત્યારે રાજસ્થાનમાં શું થયું તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કચ્છમાં ભચાઉમાં દારૂની હેરાફેરીમાં કુખ્યાત બુટલેગર જોડે કચ્છના સીઆઈડી ક્રાઇમની police head constable Nita Chaudhary પણ સામેલ હોવાનું સામે આવ્યું હતું. જ્યારે દારૂની હેરાફેરી કરી રહ્યા હતા તે સમયે પોલીસને બાતમી મળતા કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજાને પકડવા માટે પોલીસે જે સફેદ કલરની જે થાર ગાડી હતી તેને રોકવાની કોશિશ કરી હતી. તે ગાડી પોલીસ ઉપર ચડાવી પોલીસની હત્યા કરવાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારે પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કરી આ ગાડી છે તે રોકી હતી. જ્યારે ગાડી રોકવામાં આવી ત્યારે કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા સાથે ભચાઉની અંદર સીઆઈડી ક્રાઇમમાં હેડ કોન્સ્ટેબલ nita chaudhary જે ફરજ નિભાવી રહી હતી તે પણ સાથે ગાડીમાંથી નીકળી હતી અને આ બંનેની પોલીસ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી હતી. આ બંને ઉપર બે અલગ અલગ કેસ છે તે દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં એક કેસ પોલીસની હત્યાની કોશિશ કરવાનો જે દાખલ કરવામાં આવ્યો હતો અને બીજો કેસ દારૂની હેરાફેરીનો કરવામાં આવ્યો હતો. જ્યારે પોલીસની હત્યાની કોશિશના કેસમાં નીતા ચૌધરીને જામીન છે તે નીચલી કોર્ટે આપી દીધા હતા, પરંતુ જે દારૂની હેરાફેરીનો કેસ હતો, જે બીજો કેસ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો હતો, તે કેસમાં પોલીસે નીતા ચૌધરીની ધરપકડ કરી અને તેના રિમાન્ડ છે તે મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન પોલીસ જે ભચાઉ પોલીસ તપાસ કરી રહી છે તે પોલીસ દ્વારા નીતા ચૌધરીને સાથે રાખીને રાજસ્થાન ખાતે તપાસ કરવા માટે ગયા હતા. ત્યારે રાજસ્થાન તપાસ કરતા જે નીતા ચૌધરીએ જે ઠેકા બતાવ્યા હતા તે ઠેકાની મુદત પૂર્ણ થયા હોવાના કારણે તે ઠેકા બંધ હાલતમાં જોવા મળ્યા હતા. એટલે પોલીસને જે ડેલા ઉપર હાથ દઈને પરત આવવાનો વારો આવ્યો હતો. ત્યારે પોલીસ બી કહી રહી છે કે હવે નીતા ચૌધરી પોલીસને ક્યાંક ગેરમાર્ગે દોરતી હોય તેવો જ સિનેરિયો અત્યારે જોવા મળી રહ્યો છે. ભચાઉ પોલીસે નીચલી કોર્ટમાં જે suspended head constable Nita Chaudhary છે કે જેને નીચલી કોર્ટે જામીન આપ્યા હતા તેને જ લઈને સેશન્સ કોર્ટમાં જે દલીલ છે તે કરવામાં આવી હતી. આ દલીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે કે આ કેસ જે સાત વર્ષથી ઉપરની સજાની જોગવાઈ ધરાવે છે અને જે કેસમાં નીચલી કોર્ટને અમુક પરિસ્થિતિ સિવાય જામીન આપવાનો કોઈ અધિકાર નથી અને આ ગુના ઉપર ગંભીર હોવાથી ત્યારે નીતા ચૌધરીના જામીન રદ કરવામાં આવે તે અપીલ પોલીસ દ્વારા સેશન્સ કોર્ટમાં કરવામાં આવી છે. આ રિમાન્ડ દરમિયાન નીતા ચૌધરી જે આ દારૂની ખેપમાં કેટલા સમયથી હતી, રાજસ્થાનમાં દારૂ ક્યાંથી ખરીદતી હતી અને Kutch ગાંધીધામમાં કયા ઉતારવામાં આવી આવી રહ્યો હતો આ માલ, આ તમામ બાબતના જવાબ હજી સુધી પોલીસ મેળવી શકી નથી. એટલું જ નહીં, પોલીસ રિમાન્ડ દરમિયાન જ્યારે નીતા ચૌધરીને લઈને રાજસ્થાન ગઈ હતી, પરંતુ ત્યાં પણ તપાસનીશ અધિકારીનું કહેવું છે કે તેણે જે ઠેકા બતાવ્યા છે તેની મુદત ત્રીસ જૂને પૂરી થઈ ગઈ હતી, જેના જ કારણે આ તમામ ઠેકા બંધ હાલતમાં અત્યારે જોવા મળી રહ્યા છે. તો આ રિમાન્ડમાં બુટલેગર યુવરાજસિંહ સાથે ક્યાંથી અને કેવા સંબંધો હતા તે વાતને પણ હજી સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. ત્યારે હાલ તો nita chaudhary પોલીસ હોવાના કારણે અને પોલીસ હોવા છતાં બી પોલીસને આ કેસમાં ક્યાંય સહયોગ નથી આપી રહી અને પોલીસને ગોળ ગોળ ફેરવતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તે પોલીસની જે તમામ પૂછપરછ કરવાની ઢબ છે તે જાણતી જાણતી હોય છે. કઈ રીતે પોલીસ આરોપીઓના મોઢામાંથી જે સત્ય છે તે બહાર કાઢ કઢાવે છે તે પણ નીતા ચૌધરીને સારી રીતે ખબર છે અને એટલા માટે જ ક્યાંક nita chaudhary હાલ તો પોલીસને ગેરમાર્ગે દોરી દોરી રહી હોય તેવું જ લાગી રહ્યું છે અને તે વાત અત્યારે હાલ જે કહી શકાય કે પોલીસ બેડામાં બી ચર્ચાએ જોર પકડ્યું છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.